અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. મિત્રો, પરમ પૂજ્ય નર્મદાનંદજી મહારાજ રચિત ગ્રંથ એટલે કે સાધકની સ્વાનુભવ કથા મારી Narmada Parikrama. આ નર્મદા પરિક્રમાનો ગ્રંથની સાથે સાથે એ પરિક્રમા કરતા કરતા ત્યાં આવતા જે કોઈ સ્થાન, મહારાજશ્રીને થયેલી અનુભૂતિ અને કેટલાક ભક્તોની વાતો, સાથે સાથે ગુરુ મહારાજ, રંગઅવધૂત મહારાજ, વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજ, ગાંડા મહારાજ અને દત્ત પ્રભુની લીલાઓની આપણે ઘણી બધી વાતો કરી. આ શૃંખલાનું નામ આપ્યું જાવું છે તારે દૂર મુસાફિર. મહારાજશ્રીએ પોતે એક રચેલા ભજનની આ પ્રથમ પંક્તિને લઈને આ શૃંખલા આપણે બનાવી. મહારાજશ્રીએ જે નર્મદા પરિક્રમાનો આ ગ્રંથની રચના કરી, ઘણા બધા ભક્તોએ લઈ જઈને એને વાંચ્યું છે. પણ આજના સમયની અંદર લોકો પાસે સમય ઓછો હોય, કામમાં વ્યસ્ત હોય, એવા સંજોગોમાં આ પરિક્રમા લોકો સુધી પહોંચી શકે, ભક્તોને પરિક્રમા પોતે કરી છે એવો અનુભૂતિ થાય, પોતાની શ્રદ્ધા જાગૃત થાય, એ કારણથી આપણે આ શૃંખલા બનાવી. મૂળ આ શૃંખલા બનાવતા પહેલા ઉછાલી આશ્રમના પ્રમુખ શ્રી નિલેશભાઈ પટેલે આ જે ગ્રંથ છે એના ઉપરની સાત દિવસની એક કથા એટલે કે વ્યાખ્યાનમાળા દત્ત આશ્રમ ઉછાલી ખાતે રાખેલી અને ત્યારે જે ભક્તો આવ્યા અને જેમણે સાંભળી એનો પ્રતિભાવ ખૂબ સુંદર મળ્યો. અને જે રહી ગયા એ લોકોએ એમ કહ્યું કે ભાઈ, તમે આ વાતને કોઈ એવા પ્લેટફોર્મ પર મૂકો કે સમય મળે ત્યારે અમે સાંભળી શકીએ અને એક જાતનું આ ડોક્યુમેન્ટેશન થાય કે જે વર્ષો સુધી રહે. અને એ આશયથી આપણે આ જાવું છે તારે દૂર મુસાફિર એ શૃંખલા હેઠળ નર્મદા પરિક્રમાની વાતો કરી.
આ જ્યારે શરૂઆત કરી ત્યારે મને એ પણ ખબર નહીં કે કેવું સારું પરિણામ મળશે, પણ નિલેશભાઈના દીકરા ભાઈ હરેશે ખૂબ સરસ ગ્રાફિક્સ એડિટિંગ કર્યું. જેમ જેમ વિચાર આવતા ગયા એમ એમ એમાં આપણે ઉત્તરોત્તર એને સારું બનાવવાની કોશિશ કરી અને ભક્તોએ, આપ સર્વે જેમણે સાંભળી, જેમણે જોઈ, અને હજુ તો ઘણા બધા યુટ્યુબ ઉપર છે એટલે જ્યારે ઈચ્છા થાય ત્યારે જોઈ શકશે. એ બધાએ એને આવકારી. એ બદલ આપ સર્વેનો દત્તાશ્રમ ઉછાલી વતી અને હું પોતે હરેશ યાજ્ઞિક આપ સર્વનો ખૂબ ખૂબ આભારી થઉં છું. પૂજ્ય ગુરુ મહારાજ રંગઅવધૂત મહારાજના આશીર્વાદ અને નર્મદાનંદજી મહારાજના આશીર્વાદથી આ શૃંખલા આપણે પૂર્ણ કરી શક્યા. મહારાજશ્રીની પરિક્રમા પૂરી થઈ, ઉછાલીમાં આશ્રમ બની ગયો છે. સત્સંગ થાય છે, ભક્તો આવે છે, મહારાજશ્રીના ઠેર ઠેર કાર્યક્રમો થાય છે. ગુરુ પૂર્ણિમા, દત્ત જયંતિ એ કાર્યક્રમો તો થાય છે, પણ એ સિવાય મહારાજશ્રીને જ્યાં ને ત્યાં ભક્તો પોતે પોતાના ત્યાં કાર્યક્રમ માટે પાદુકા પૂજન હોય તો એવા કાર્યક્રમમાં બોલાવે છે. ઘણા લોકો વાસ્તુ પૂજન માટે પણ મહારાજશ્રીને બોલાવે કે કાર્યક્રમ છે તો આપ પધારો અને લોકોને કંઈક આશીર્વચન આપો. આવા પુષ્કળ ઘણા બધા કાર્યક્રમો થઈ રહ્યા છે. અહીં ભક્તો આવે છે ત્યારે કેટલાક ભક્તોની આપણને થોડા ઘણા નાના બે ચાર પ્રસંગો આપના સમક્ષ વહેંચવાની મને ઈચ્છા થાય. અમદાવાદના એક ભક્ત દશરથભાઈ મહારાજશ્રી પાસે વારંવાર આવે અને નાના મોટા પ્રશ્નો હોય ત્યારે મહારાજશ્રી સાથે એની ચર્ચા પણ થાય. બન્યું એવું કે એ જ્યારે કંઈક બીમાર પડ્યા હશે અને ડૉક્ટરને બતાવ્યું એટલે ડૉક્ટરે સોનોગ્રાફી કરવાનું કહ્યું અને સોનોગ્રાફી કરી તો ગ્લોડ બ્લેડરની અંદર પથ્થર છે એવું કહેવામાં આવ્યું અને ડૉક્ટરે એમ કહ્યું કે ઓપરેશન કરાવવું પડશે, પરિવાર સાથે આવે. મહારાજશ્રીને કંઈ રજૂઆત ના કરે, પણ ધીરે ધીરે ચિંતામાં અને ખોરાક ન લેવાય એના કારણે શરીર ઉતરવા માંડ્યું. એટલે એકાદ વખત મહારાજશ્રીએ કહ્યું કે આ શરીર કેમ એટલું બધું ઉતરી ગયું, કેમ પાતળા થવા માંડ્યા? ત્યારે એમણે એમ કહ્યું કે ગ્લોડ બ્લેડરની અંદર પથરી છે, સ્ટોન છે અને ઓપરેશન કરાવવું પડે એવું છે અને એના કારણે આ શરીરની પરિસ્થિતિ થઈ છે. મહારાજશ્રીએ કહ્યું કે અરે ભાઈ, શું કરવા ગભરાવ છો, ચિંતા કરવાની કંઈ જરૂર નથી, દત્ત મહારાજ બેઠા છે ને, એક કામ કરો ને, હું કહું એ ઉપાય કરજો, એ સ્ત્રોત્ર કરજો અને ઘી દૂધ અને બધું ખાવાનું ચાલુ કરી દો, કશું નહીં થાય.
અને સાહેબ જે તે ખોરાક લેવાનું શરૂ કરી દીધું અને થોડા જ વખતની અંદર એ એમનો જે વ્યાધિ હતો એ મટી ગયો, સ્ટોન નીકળી ગયો અને આજે સાડત્રીસ વર્ષ પછી પણ એ સ્વસ્થ છે અને પીડામાંથી મુક્ત થઈ ગયા. આ કૃપા, આ શ્રદ્ધાનું પરિણામ. એવા તો ઘણા બધા ભક્તો. એક વિરાણી સાહેબ કરીને સરકારી વકીલ, ભાવનગરમાં નોકરી કરે, શરૂઆતની નોકરી. અને એ વખતે કોર્ટમાં કોઈ સાધુ મહાત્મા આવ્યા હશે, એમનો પરિચય થયો એટલે એમને ખબર પડી કે આ વિરાણી સાહેબ તો ભક્ત માણસ છે, ધાર્મિક માણસ છે. એટલે એકમુખી રુદ્રાક્ષ આપ્યો અને એમ કહ્યું કે તમારી અહીંથી બદલી થશે દક્ષિણ ગુજરાતમાં અને કોઈ તમને એક વિભૂતિ, કોઈ સંતનો પરિચય થશે, સાક્ષાત્કાર થશે. વિરાણી સાહેબને તો ખબર જ નહીં ને એમની બદલી થઈ અંકલેશ્વર. અને એવા સંજોગો ઊભા થયા યોગાનુયોગ કે મહારાજશ્રીના આશ્રમે ઉછાલી આવવાનું થયું અને એ દત્ત આશ્રમ ઉછાલી સાથે જોડાઈ ગયા અને મહારાજશ્રીના પરમ ભક્ત બની ગયા. નાના મોટા પ્રશ્ન આવે એટલે મહારાજશ્રીના આશીર્વાદથી કંઈ ને કંઈ રસ્તો નીકળે. સંતાનો ખૂબ ભણ્યા, સારી નોકરી પણ કરતા થયા. વિરાણી સાહેબની એક દીકરી અને ખૂબ ભણીને ન્યુરોફિઝિશિયન થયેલી. લગ્ન થયા પણ સંતાન યોગ જલ્દી થયો નહીં, એટલે મા બાપને ચિંતા હોય એટલે વિરાણી સાહેબે આવીને મહારાજશ્રીને આ વાત કરી અને મહારાજશ્રીએ કંઈક ઉપાય બતાવ્યો અને ઉપાય એમણે કર્યો અને દીકરીને ત્યાં દીકરીનો જન્મ થયો. આ ગુરુ મહારાજના આશીર્વાદ. પછી તો વિરાણી સાહેબને એમની દીકરીને, પેલી નાની દીકરીને પણ લઈને આવે, દર્શન કરે. દીકરી નાની દીકરી દોઢેક વર્ષની થઈ. મનોમન એવી તો ઈચ્છા ખરી કે દીકરો પણ આવે. એટલે મહારાજશ્રીએ હસતા હસતા કહ્યું કે આ બધા મોટા મોટા કાર્યક્રમો થાય છે અને કાર્યક્રમો તો લોકો પોતે ફાળો આપે ને કોઈ ભક્ત પોતે ખર્ચો કરીને એવી રીતે થતા હોય, તો જ્યાં પેલા ફાળો કે દાન નોંધાવતા હોય એને પાંચસો રૂપિયા લખાવો છે એની જગ્યાએ હજાર રૂપિયા લખાવો ને તો તમારે ત્યાં દીકરો થશે. હસતા હસતા મજાકમાં મહારાજશ્રીએ કહ્યું અને આ પરિવારે સ્વીકારી લીધું. અને તમે નહીં માનો, થોડા વખતમાં એ ઘરની અંદર દીકરાનો પણ જન્મ થયો. આવા પરિવારો મહારાજશ્રી સાથે જોડાતા ગયા. હર્ષદભાઈ શાહ નામના એક સોનગઢના મહારાજશ્રીના ભક્ત, હવે વેપારી માણસ એટલે નાના મોટા પ્રશ્ન આવે, પણ કોઈ એવી મુશ્કેલી, એવી મુસીબત કે એનું કોઈ નિરાકરણ જ ના આવે. એટલે એ સમય દરમિયાન ભક્તિભાવવાળા માણસ, ધાર્મિક માણસ, એટલે કોઈ એમ કહ્યું હશે, કોઈ કોઈ મિત્રની સાથે એમ કહ્યું કે ચાલો ને ઉછાલી જઈએ, ત્યાં મહારાજશ્રીને મળીશું. એટલે એમનો પ્રશ્ન હતો ચિંતામાં, ખૂબ ચિંતામાં, ઘણા લાંબા સમયથી આ પ્રશ્નનું કોઈ સોલ્યુશન આવે નહીં. એટલે ઉછાલી આવ્યા હશે. ઉછાલી આવીને દત્ત મહારાજની, અવધૂતની, નર્મદા મૈયાની અને ત્યાં જે બધી મૂર્તિઓ હતી, જે મંદિર હતા એના દર્શન કર્યા. મહારાજશ્રી ત્યાં પાછળ બેઠેલા હતા, ત્યાં જઈને દંડવત પ્રણામ કર્યા. એક શબ્દ બોલ્યા નથી, એમને પગે લાગ્યા અને જઈને જ્યાં ભક્તો હતા ત્યાં જઈને બેસી ગયા. હજુ તો પાંચ સાત મિનિટનો સમય વીત્યો હશે અને એટલામાં જ ઘરેથી ફોન આવ્યો કે તમે જે કેટલાક લાંબા સમયથી ચિંતા કરતા હતા ને જે પ્રોબ્લેમ હતો એ પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો છે, એટલે ચિંતા કરતા નહીં. હર્ષદભાઈ તો વિચારમાં પડી ગયા કે મહારાજશ્રીને કંઈ વાત નથી કરી, મનોમન બાપજીની પાદુકાજીના દર્શન કરે, મહારાજશ્રીને આવીને દંડવત પ્રણામ કર્યા છે અને હું બેઠો છું ને હું મારા પ્રશ્નની અંદર મૂંઝાયા કરું છું અને એની અંદર જ અંતર્યામી સદચિત સુખ, બહાર સદગુરુ ત્રિભુજ સુમુખ, અને મારો પ્રશ્નનું નિરાકરણ આવી ગયો. હર્ષદભાઈ મહારાજશ્રીના રંગે રંગાઈ ગયા. આવા તો કેટલાય ભક્ત. જસવંતભાઈ પટેલ, અત્યારે તો જસવંતભાઈ ટ્રસ્ટી પણ છે, એમના બેનને અસાધ્ય રોગ થયેલો અને એવી બીમારી કે એમાંથી નીકળવાનું પણ અઘરું, ખર્ચો પણ પુષ્કળ થાય. ડૉક્ટરે પણ કહ્યું કે આ રોગમાંથી મુક્ત થવું ખૂબ અઘરું છે. પણ આ બધો ઉછાલીનો જ પરિવાર જસવંતભાઈ, અને ત્યારે ને રોજ પોતાના પરિવાર સાથે આવે, વકીલ થયેલા માણસ છે અને દર્શન કરે ને આ એમની બેનને પણ ખૂબ શ્રદ્ધા અને ગુરુ મહારાજના આશીર્વાદ એવા થયા કે એ રોગમાંથી એમને મુક્તિ મળી અને આજે પણ સ્વસ્થ છે અને આજે પણ આશ્રમમાં આવીને સેવા કરે છે. આ દત્ત પ્રભુની લીલા. મહારાજશ્રી તો એમ જ કહે કે આ લીલા તો દત્ત પ્રભુની છે, હું તો કશું કરતો જ નથી, આ જે કંઈ કરે છે અવધૂત બેઠો બેઠો કરે, દત્ત મહારાજ કરે છે કે મારા વાસુદેવ મહારાજના આશીર્વાદથી આ બધું થાય છે. અને આ બધી વાતો ભક્તો સુધી વહેંચવા માટે આપણે આ શૃંખલાની શરૂઆત કરી.
બાવન એપિસોડ બની ગયા. દત્ત બાવનીની પંક્તિઓ બાવન, ગુરુચરિત્રના અધ્યાય બાવન અને વર્ષના ગુરુવાર બાવન. અને એમ કરતાં કરતાં ક્યારે બાવન આ અધ્યાય સુધી, આ શૃંખલાના આપણે ભાગ સુધી પહોંચી ગયા. વાતો કરતાં કરતાં સમય વીતી ગયો, કંઈ ખબર ના પડી. મને તો વાતો કરવાનો ખૂબ આનંદ આવ્યો, આપને પણ આનંદ આવ્યો હશે એવી આશા રાખું છું. આ સમય દરમિયાન આ ઘણા બધા ભક્તોની જ્યારે મેં વાત કરી ત્યારે મારી ઉપર ઘણા મિત્રોના અને પરિચિતોના ફોન આવ્યા અને મને કહે કે તમારો કોઈ અનુભવ હોય મહારાજ શ્રીનો તો કોને? મને એમ થાય કે એક વક્તા તરીકે હું મારા અનુભવો કે મારી જ વાત કરું તે જરા આત્મશ્લાઘા જેવું લાગે કે પોતાના જ વખાણ કરવા કે પોતાની જ વાતો કરવી એવું લાગે. પણ જ્યારે આ બધી વાતો થઈ ત્યારે આજે એક મહારાજશ્રી સાથેના ઘણા બધા અનુભવો એવા થયા છે કે જે ન સમજી શકાય એવા, ન ધારેલા હોય એવા, ઘણી મુશ્કેલીમાંથી પણ આપણે બહાર નીકળી ગયા હોય એવા અનુભવ થયા છે. મહારાજશ્રી જ્યારે પૂર્વાશ્રમમાં હતા ત્યારે અશ્વિન કુમાર ઢેબર તરીકે એ નારેશ્વર આવતા અને મારા પિતાજી પણ એ પૂજ્ય બાપજીના રંગઅવધૂત મહારાજના દર્શન કરવા નારેશ્વર જતા, ત્યારથી પરિચયમાં. પછી તો મહારાજશ્રી Narmada Parikrama કરવા ગયા અને નર્મદાનંદજી મહારાજનું નામ દીક્ષા મળી ગઈ, ઉછાલી આશ્રમ થયો. ત્યારે મારા પિતાજી આવતા, હું તો કોલેજમાં હતો અને પ્રથમ વખત નડિયાદમાં ઓગણીસો ને કદાચ ઇઠ્યોતેર કે એવા સાલની અંદર મહારાજશ્રી પધાર્યા હતા. એક જગ્યાએ પાદુકા પૂજન હતું અને ત્યારે અમારા ઘરે પણ પધારેલા. ત્યારે પ્રથમ વખત મને દર્શન કરવાનો લાભો મળેલો. એ વખતે મારી ઉંમર કદાચ વીસ એકવીસ વર્ષની હશે. ત્યાર પછી આ જંગલ ખાતાની નોકરીમાં હું આવ્યો, ફોરેસ્ટ ઓફિસર તરીકે કામ કરું ને યોગાનુયોગ દક્ષિણ ગુજરાતમાં આવવાનું થયું અને મહારાજશ્રીના સંપર્કમાં આવતા ગયા અને દર્શન કરવું અને દરેક કાર્યક્રમોમાં મળવાનું થતું. એક પ્રસંગ આપને કહી દઉં કે મારી જ્યારે નોકરી હતી ત્યારે એ નોકરી દરમિયાન હું મારું વતન નડિયાદ એટલે દક્ષિણ ગુજરાતમાં નોકરી કરું ને વતન નડિયાદ એટલે નડિયાદ જઉં અને સવારે જ્યારે પાછા આવવાનું હોય તો વહેલી સવારે ચારેક વાગે નડિયાદથી નીકળી અને મારા સ્થાન ઉનઈ કે નેત્રંગ તરફ નોકરી કરતો તો હું પહોંચી જાઉં. એટલે ઓફિસ સમય પહેલાં આઠ નવ વાગે પહોંચીને પાછા ઓફિસનું કામ શરૂ કરી દઉં.
ઉનાળાના દિવસો, મે મહિનાના દિવસો, ગરમી હતી, તાપ તપે અને નડિયાદથી જ્યારે હું નીકળવાનો હતો તે મારા પિતાજી મારા શ્રીના પરમ ભક્ત, પણ એ વખતે એમની ઉંમર બ્યાસી એક વર્ષની હશે. ત્યારે મને પૂછ્યું કે મહારાજશ્રીના દર્શન થાય છે ખરા? મારે દર્શન કરવાની ખૂબ ઈચ્છા છે. એટલે મેં મારા પિતાજીને કહ્યું કે હમણાં તો મે મહિનો છે, મહારાજશ્રી એ વખતે એકાંતવાસમાં હોય અને હવે તો ગુરુ પૂર્ણિમા આવે ત્યારે જ મહારાજશ્રીના દર્શન થાય, એ સિવાય તો શક્ય નથી. અને આશ્રમમાં તો બહાર તાળું મારેલું હોય એટલે મહારાજશ્રી સાથે વાત પણ આપણે કેવી રીતે વાત પહોંચાડી શકીએ. છતાં પણ મેં કોઈ કોશિશ કરીશું આપણે કોઈના મારફતે જો દર્શનનો લાવો મળતો હોય તો. રાત્રે આઠ નવ વાગ્યા વાત નીકળીને વહેલી સવારે હું ચાર પાંચ વાગે નડિયાદથી નીકળી અને મને લાગે કદાચ ઉનઈમાં મારી નોકરી હતી, તે ઉનઈ વાંસદા તાલુકાના ઉનઈમાં નોકરી હતી, ત્યાં જવા નીકળ્યો. સવારનો સમય થયો હશે, પોણા છ એક વાગ્યાનો સુમાર હશે, આછું આછું અજવાળું થઈ ગયું હતું, પોણા છ છ વાગ્યા હશે. અને પોર ગામની આગળથી હું પસાર થતો હતો ત્યાં મેં સામેથી જોયું, હું મારી પોતાનું વાહન, મારી જીપ હતી, એ જીપ લઈને આવતો હતો. મેં સામેથી જોયું તો સામેથી એક સાધુ, એક સફેદ પોતડી પહેરેલી, માથે જટા બાંધેલી ને જટા ઉપર સફેદ કપડું વીંટેલું અને હાથમાં લાકડી લઈને આમ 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 કરતા ચાલતા ચાલતા આવે. મારી પત્ની મારી બાજુમાં બેઠી હતી એટલે મેં એને કહ્યું કે જો પેલા મહારાજ આવે છે, એ આપણા પૂજ્ય મહારાજ શ્રી નર્મદાનંદજી મહારાજ હોય એવા જ લાગે છે ને. એટલે કે કે હા, પણ આપણને તો એવી કંઈ ખબર જ નહીં કે મહારાજશ્રી તો હોય જ નહીં. મારી ગાડી એ મહારાજની આગળથી એકદમ પસાર થઈ ગઈ. એટલે મને શંકા પડીને એમની સાથે એક વ્યક્તિ થેલાને એવું બધું પકડીને ચાલે. એટલે હું આગળ ગયો અને સો એક મીટર જઈને મેં ગાડી રોકી અને એકદમ ઉતરીને હું પાછો દોડ્યો. ત્યારે મહારાજ જે જતા હતા એ મહારાજ ઊભા રહી ગયેલા. એમણે પાછા વળીને જોયું એટલે મને ખ્યાલ આવ્યો કે આ તો આપણા મહારાજ શ્રી નર્મદાનંદજી મહારાજ જ છે. હું દોડતો દોડતો ત્યાં ગયો તો જોયા તો પૂજ્ય મહારાજ શ્રી નર્મદાનંદજી મહારાજ આમ ઊભા રહ્યા હતા. મેં એમના ચરણ સ્પર્શ કર્યા, પગે લાગ્યો. હું તો વિચારમાં પડી ગયો કે હજુ સાંજે બાર કલાકેય નથી તે એ પહેલાં વાત કરી છે કે મહારાજશ્રીના દર્શન કરવા છે અને આ સામેથી એમણે દર્શન આપી દીધા. ત્યાંથી વાત નથી અટકતી. બન્યું એવું કે એમની સાથે વાત કરી એટલે કહેવા માંડ્યા કે હું પગપાળા ગિરનાર નીકળ્યો છું.
અને બાપા શું કરે છે? એટલે મારા ફાધર, મારા પિતાજી. મેં કહું મજામાં છે. તબિયત કેવી? મેં કહું સારી છે. તો બાપાને એમ કહેજે કે ત્રણ દિવસ પછી હું હાઈવે ઉપર પેલો ફલાણો પેટ્રોલ પંપ છે ને ત્યાં પહોંચવાનો છું. અને નડિયાદના એક ભક્ત હતા, દલાલ, હરિવદન દલાલ. તો કે દલાલને પણ મેં કેવડાયું છે, તો બાપાને કહેજે કે ત્યાં દર્શન કરવા માટે આવી રહે, ત્યાં બેસશે અને સત્સંગ થશે. હું વિચારમાં પડી ગયો, સાહેબ, ભક્તના મનમાં ઉદ્ભવેલો જે પ્રશ્ન કે ઈચ્છા કે જે વિચાર એ ટેલિપથીથી એમના સુધી પહોંચી ગયો. મહારાજશ્રીને કેવી રીતે દર્શન કરવાની, કેવી રીતે વાત કરવી, સંદેશો પહોંચાડવો હોય એ તો હું વિચારતો હતો. એ પહેલાં તો મહારાજશ્રી સામેથી મળી ગયા અને સામેથી કહ્યું કે બાપાને કહે છે કે આવીને દર્શન કરવા માટે આવે અને ત્યાં બેસીને સત્સંગ થશે. સાહેબ, આ ગુરુ મહારાજના અનુભવો, અને એ સિવાય તો અઢળક અનુભવો થયેલા છે. મને એકલાને નહીં, ઘણા બધાને થયા છે. ઘણા બધાને આજે પણ વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજના સૂક્ષ્મ સ્વરૂપે અનુભવ થાય, રંગઅવધૂત મહારાજના પણ અનુભવ થાય અને આપણા મહારાજશ્રીના પણ અનુભવ થાય. અને આજ સાહેબ દત્તની ઉપાસના. દત્તની ઉપાસના એટલે આપણો ગુરુ મહારાજ એ હેલિકોપ્ટરમાં ફરતો ગુરુ મહારાજ ના હોય, એ પોતડી પહેરીને વગર ચંપલે વગર છત્રીએ હાથમાં લાકડી લઈને ગમે ત્યાં તમને મળી જાય, ગમે ત્યાં તમારી સાથે વાત કરે, વન ટુ વન. એવું નહીં કે મંચ ઉપરથી જ વાત કરે અને મંચ ઉપર એ બેઠો હોય અને એનો ભક્ત કોઈ છેલ્લા ખૂણામાં બેઠો હોય તો પણ એના નજરમાંથી એ નીકળે નહીં. એ આ ગુરુ મહારાજ, એ આ દત્તની પરંપરા. અને એ ગુરુ મહારાજની આપણે બધી વાતો કરી, માં નર્મદાજીની વાતો કરી અને આ શૃંખલાને આપણે બધાએ ભેગા થઈને માણી. આપ સર્વે અમારી સાથે જોડાયેલા એ બદલ આપ સર્વનો બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ શૃંખલા પત્યા પછી શક્ય હશે તો દત્ત પરંપરા ઉપર કે દત્ત બાવની ઉપરની એક બીજી શૃંખલા આપણે શરૂ કરીશું. આપ બધા જોડાતા રહેજો, આપણે એને માણીશું. આપ સર્વેને મારા ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત, નર્મદે હર. ભગવાન દત્તાત્રેય, વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજ, પરમ પૂજ્ય રંગઅવધૂત મહારાજ, પરમ પૂજ્ય નર્મદાનંદજી મહારાજ અને પાથરી નિવાસી અનસુયા માતા અને ગુરુદાસ સ્વામીજીને હું કોટી કોટી વંદન કરીને આ શૃંખલાને હવે અહીંયા આપણે વિરામ આપીએ છીએ. ફરીથી સર્વેનો આભાર. ગુરુદેવ દત્ત.
મિત્રો, ભગવાન દત્તાત્રેય અને એમના અંશ અવતાર એવા સંતો યોગીઓની લીલાઓ રજૂ કરતી આ ચેનલને આપ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વધુમાં વધુ ભક્તો સુધી આપણી આ વાત પહોંચે એ માટે આપ બધાને જાગૃત કરો. બધાને મારા ગુરુદેવ દત્ત.